News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ગોંડલ તાલુકાના ભોજપરા ગામ નજીક ક્રિષ્ના ફર્નિચર પાછળ ઇંગ્લિશ દારૂના કટિંગ દરમિયાન રેડ કરી પ્રોહિબિશનના કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 38,98,976 સાથે 10 ઇસમોની અટકાયત કરવામાં આવી. રાજકોટ રેન્જના પોલીસમાં નિરીક્ષક શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના તથા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ, રાજકોટ ગ્રામ્ય તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી કેજી ઝાલા સાહેબ, ગોંડલ વિભાગનાઓએ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર એડી પરમાર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ગોંડલ તાલુકાના પોલીસ સ્ટેશનની ટીમને ખાનગી હકીકત મળેલ કે રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ભોજપરા ગામની હદમાં ક્રિષ્ના ફર્નિચર પાછળ અમુક ઇસમો ગોડાઉન રાખી તેમાં ઇંગ્લિશ દારૂનું કટિંગ કરી વેચાણ કરે છે. તેથી હકીકતવાળી જગ્યાએ તરત રેડ કરતા દારૂનો જથ્થો ભોય ટાંકામાં તથા મોટા રૂમમાં સગે વગે કરતા હતા. સદર જગ્યા પરથી ઇંગ્લિશ દારૂનો ખૂબ જ મોટો જથ્થો તથા બે ફોર વ્હીલર તથા એક્ટિવા મળી આવતા 10ની અટકાયત કરવામાં આવી. હજુ સાત ઇસમોની અટક કરવામાં બાકી છે તેવું જાણવા મળેલ છે. રિપોર્ટર યુનુસ ગોરી, જોધપુર.